બેન જો નવરાત્રી ગેટઅપમાં આવી ગયા છે ભાઈ. જો એ ગરબે રમવા જવા.
લા લા
જો મંદિરે ગયા હતા દર્શન કરવા, જો આટો મારવા ગયા હતા જો. હા, જો કાન ખન. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ ને સવાર સવારમાં સરસ મજાના જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જો અમારે નાસ્તો રેડી થઈ ગયો છે ને અમારે આ બાજુ જો Navya બેન નાસ્તો કરવા લાગ્યા. નહીં? હા, નહીં નાસ્તો કરો તમે?
નવ્યાનો નાસ્તો.
એ નવું નવું નાસ્તો કરો. હા, તો જો નવ્યાબેનને સરસ મજાનો પુડલો તૈયાર થઈ ગયો છે ને, તીખો પુડલો છે નહીં?
તીખો પુડલો છે.
હે, તીખો પુડલો નહીં,
એ પછી રાહ જોવે મારી પાસે ક્યારે ફોન લાવે.
તીખો પુડલો હે. હમ અને આપણા માટે જો સરસ મજાનો અલગ અલગ છે પછી દાળ છે, સેવ છે ને પાપડ છે ને સરસ મજાની ગરમા ગરમ ચા છે જો. હમ ચાલો તો સવાર સવારમાં નાસ્તો રેડી થઈ ગયો છે તો નાસ્તો કરી લે ને આ બાજુ અમારો નાસ્તો ચાલુ થઈ ગયો છે નહીં? હમ ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી લઈએ ને પછી આપણે પાછા ફેમિલી. જુઓ તો વાગી ગયા છે બપોરના એક જેવું થઈ ગયું છે ને આપણે જો ઘડી બહાર આવ્યા છે અને આજે તો મમ્મી પપ્પા ને અર્જુન ને બધા જો રાજકોટ આવ્યા છે આપણે ઘરે ને જો જો મંદિરે ગયા હતા દર્શન કરવા, જો આટો મારવા ગયા હતા જો. હા, જો કાન ખંજોળે અમારે. જો જો મમ્મી પપ્પાની આવ્યા છે અને રમે છે જો દાદા દીકરી. હવે
હા હા.
ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. જો
લા લા
કોણ છે હે
લ્યો
હાલે હાલે હાલો.
લે તો રેવું તાર તો લ્યો. હા, હાલો.
ફેમિલી? જુઓ તો વાગી ગયા છે દોઢ જેવું થઈ ગયું છે ને અમે બધા એમાં જો જમવા બેસી ગયા છે અને જમવામાં જો અમારા અર્જુનભાઈ ચાલુ કરી દીધું છે નહીં? હમ
ખાવું પાવભાજી.
જો પાઉંભાજી છે ને આ બાજુ જો પપ્પા જમવા બેસી ગયા છે અને આપણે જમવા બેસી ગયા છે ને જમવામાં છે જો ભાજી છે ને પાઉં છે, બાજરાને જારનો રોટલો છે, આ બાજુ ઘઉંની રોટલી, મરચાં, સંભાર, સેવ ટમેટાનું શાક, શીરો, ઠંડી ઠંડી છાશ ને આમાં સરસ મજાનું છે ભાઈ પૂરણપૂરી છે આમાં તો હજી કાઢી નથી તો આવું બધું છે જમવાનું. ચાલો તો અમે જમવા બેસી ગયા છીએ તો પહેલાં જમી લઈએ અને આ બાજુ મમ્મીની બધા રમે છે જો Navya બધા. ચાલો તો જમી લઈએ અને પછી આપણે મળીએ. જો ફેમિલી, ભાઈ બોન બે રમે છે જો. આ બાજુ રમવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ અમારે બધા જો જમવા બેસી ગયા છે. હમણાં વારો આવ્યો જમવાનો જો. આ બાજુ જમવા બેસી ગયા છે બધાને. આ રૂમમાં રમવાનું કામકાજ ચાલુ છે જો. હમ તો જો નવ્યાની ભાઈ સાથે રમે છે જો. હમ ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
આ તો મને.
ફેમિલી જો તો વાગી ગયા છે સવા ચાર જેવું થઈ ગયું છે ને અમારે Navya બેન જો જાગી ગયા છે ને મૂળમાં નથી હવે જો. અને અર્જુનભાઈ જો અમારે બેઠા છે ને હવે તૈયારી હાલે છે હવે જો. વિક્ટરભાઈ ને મમ્મી પપ્પા જો હવે બૂટ બૂટ બધું પહેરી લીધું છે જો.
આ મારા ચશ્મા ક્યાં ગયા?
ચશ્મા તારા.
મમ્મી પપ્પાની જાય છે ખુરશી પર પડ્યા. હમ
અમાર નવ્યાને બી ચશ્મા છે ને Navya કેમ?
હમ જો મમ્મી પપ્પાની જાય છે હવે ગામડે ઘરે. અર્જુનભાઈ જો ચશ્મા બસમાં ચડાવીને તૈયાર થઈ ગયા હવે.
હજુ ચોકલેટ લેવાની બાકી.
હમ
ચોકલેટ કેવી? હવે Navya એ બી ચશ્મા પહેરે જો. જો તો આમ જો તો
જો.
લે કાઢી નાખ.
હાથ કાપવાના છે.
એટલે જો તો વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે ને આઠ વાગે જો અમારે Navya બેન સરસ મજાના આજે તૈયાર થઈ ગયા છે ને આજે જો અમારે હાય જો તો અમારે Navya બેન જો નવરાત્રી ગેટઅપમાં આવી ગયા છે ભાઈ. જો એ ગરબે રમવા જવાનું નહીં હે દીકુ? અય અય આજે ગરબે રમવા જવાનું હે?
એ એ
હે અય ગરબે રમવા જવાનું હે? તો જો આવું કંઈક છે જો એ રાખે ને આ બધી મમ્મી જો
શું તમે કામ ફેરો આમ ફેરો?
છોકરી નામ ધ્યાન રાખવું તો કેવું કરવું પડે.
હવે રહ્યો, હવે એ મૂકી દો. હાલો લે.
ચાલો તો કન્ટિન્યુ બને. ફેમિલી જોવો તો હવે અમારે Navya બેન પાસે આ રેગ્યુલર થઈ ગયા છે ને હવે જો રમવાનું કામકાજ ચાલુ છે. જો આમ જો આ લોટે છે ભાઈ, ખાવાનું વધી ગયું છે નહીં. એક બાજુ હું બેઠો છું ને એક બાજુ મમ્મી બેઠી છે. જો દોડધામ છે ને.
દોડધામ કરાવીએ છે.
અને આ બાજુ જો હવે અમારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો દેખાતું હશે તમને જો.
સારો વરસાદ પડી રહ્યો છે અત્યારે ભાઈ. જો રાતના વાગ્યા છે આઠ વાગ્યા છે હજી જો. અને આજે તો ગરબે રમવાનું બધાનું બગાડે એવું કામકાજ છે ભાઈ. જો વરસાદનું
એ એના દાદાને બોલાવે છે,
જો વરસાદ ચાલુ છે ને આ બાજુમાં દાદા દાદા બોલે છો.
એના દાદાને બોલાવે છે. બોલો તો દાદા દાદા બોલાવો તો દાદાને. ફોન આવે એટલે ચૂપ થઈ જાય છે. આસનમાં આવી ગઈ. આસન કરો.
તો આવું કંઈક છે ફેમિલી. જો વરસાદ સારો પડી રહ્યો છે. તમારે વરસાદ હોય જરા કોમેન્ટ કરી દેજો કે અમારે વરસાદ છે. અને અમારે વરસાદ અત્યારે સારો છે. આમ જો હમ ચાલો તો હજી જમવાનું બાકી છે ને અમારે Navya બેન જો હાલો કરી. હમ તો ચાલો હવે વરસાદનું ક્યાં બહાર જવાનું તો છે નહીં, નકર તો ગરબામાં જવાનું હોય. હમ ચાલો તો હવે જમી લઈએ ને પછી મળીએ. ફેમિલી જો તો આપણે હવે જમવા બેસી ગયા છીએ અને Navya બેન અમારે આ બાજુ હિંચકે બેસી ગઈ છે જો નહીં. જો તો જમવામાં છે આજે જો ભીંડાનું શાક છે, જાર બાજરાનો રોટલો છે, મરચાં છે, ખીચડી છે, ઠંડી ઠંડી છાશ છે અને પૂરણપૂરી છે ભાઈ. જો આવું બધું છે જમવાનું નહીં. Navya બેન હિંચકા પાસે મમ્મી હિંચકો આવે છે.
હિંચકાવું છું.
હમ જો તો આપણે બેસી ગયા છીએ. ચાલો તો બહાર ધીમો ધીમો વરસાદ ચાલુ છે, અત્યારે થોડો ધીમો પડ્યો છે, હમણાં ભારે આવતો હતો. તો ચાલો જમી લઈએ અને પછી આપણે ફેમિલી. જો તો વાગી ગયા છે સાંજના સાડા નવ જેવું થઈ ગયું છે અને બહાર જો અત્યારે અમારે રાજકોટની અંદર ખૂબ વરસાદ પડી રહ્યો છે. એટલે આજની બધી રાજકોટની અંદર નવરાત્રિ બધી બંધ જ છે. હવે તમારે જો વરસાદ પડ્યો અને નવરાત્રિ બંધ હોય જરાક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને હવે જો અમે સરસ મજાની ચા ગરમ કરી વાળી છે અને આ બાજુ અમારે Navya બેન બેસી ગયા છે. જો હમ એ અમારે તૈયાર થઈ ગયા હતા પણ આજે મેળ આવ્યો નહીં વરસાદ કારણે નહીં. હમ જો અમારે Navya યાર તૈયાર થઈ હતી પણ વરસાદે બધું બગાડી માર્યું.
એ
હમ થઈ હતી ને તૈયાર આજ, હે ને?
એ
હમ એ હમ તો જો આવું છે કે ચાલો તો સરસ મજાની ચા રેડી થઈ ગઈ છે ને અમારે નવી દાદા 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 દાદા.
દાદા દાદા બોલો દાદા દાદા મન મોજેલા છે.
ચાલો તો ફેમિલી વિડીયોને આપણે પણ અત્યારે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. ચાલો મળશું જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.